પાઠ 4, Mulyavaan Bhet. ચીન દેશની આ વાત છે. 8 વર્ષની નાનકડી તાઓ અનાથ બાળા હતી. એના મા બાપ તો એને 5 વર્ષની નાની મૂકીને ઈશ્વરના દરબારમાં પહોંચી ગયા હતા. પડોશના લોકો એને સંભાળી લીધી. આસપાસના રહેનારા સૌનું કામે કરે. આથી એને પેટ પૂરતું ખાવાનું ને કપડાં મળી રહે. ગામમાં સૌ એને સ્નેહથી સાચવે. એક વેપારીની સ્ત્રીને આ છોકરી ગમી ગઈ, તેથી એ એને પોતાના ઘરે લઈ ગઈ. તાઓને કામ તો કરવું હતું, પણ અહીં એને એક ને એક ઘરમાં કામ કરવાનો પ્રસંગ ઊભો થયો. અહીં આખો દિવસ કંઈ ને કંઈ કામ પહોંચ્યા કરતું. આથી બહાર ફરવાનું બંધ થયું. પરિણામે બહારના મિત્રો સાથે રમવાની, ફરવાની, કૂદવાની મજા જતી રહી. અહીં પણ એને સૌના દિલ જીતી લીધા. એને કદી કોઈ કામ બતાવવું ન પડે. વળી એક એક કામ ભારે ચીવટથી કરી આપે. વાસણ માંજીને અરીસા જેવા બનાવી દે. ફળિયું, ઓસરી અને ઓરડા વાળીને ચોખ્ખા ચણક કરી દે. અનાજ સફાઈમાં તો કશી ફરિયાદ જ ન આવે. તાઓ, ઓ તાઓ,
જી, આવી.
કહેતી એ હાજર થાય. એકવાર ઘરની બહારનો રસ્તો સાફ કરતા એને એક કાટવાળો સિક્કો જડી આવ્યો. એને હાથમાં લઈને એને નિહાળી ને ખુશી અનુભવી. થોડીવાર એને ઘસી જોયો, પણ ઉપરની ચોખ્ખી છાપ દેખાય નહીં. એણે એ સિક્કો એના બૂટમાં મૂકી દીધો. જ્યારે સમય મળે ત્યારે સિક્કાને ઘસ્યા કરે. આમ તો એ ઉજળો બની ગયો, પણ અંદરનો કાટ કેમે કરીને જાય નહીં. છતાં એને સિક્કા માટે મમતા બંધાઈ ગઈ. એને કાળજીથી સાચવી રાખ્યો. તાઓએ એકવાર ઘરના નોકરોને વાત કરતાં કરતાં સાંભળ્યા.
આપણા શહેરમાં બૌદ્ધ ભિક્ષુઓ આવ્યા છે. ભગવાન બુદ્ધની ભવ્ય મૂર્તિ તૈયાર કરવા માટે દરેક ઘરમાંથી કિંમતી વસ્તુઓનું દાન મેળવે છે. આપણે ત્યાં પણ તેઓ એક દિવસ જરૂર આવશે. આપણે પણ શક્તિ પ્રમાણે કંઈક ભેટ આપશું.
તાઓને વિચાર આવ્યો,
હું શું ભેટ આપીશ? મારી પાસે તો કંઈ નથી.
અને સાચે જ બીજે દિવસે એક બૌદ્ધ ભિક્ષુક એ વેપારીને ત્યાં આવ્યા. દીવાનખાનામાં આવી સૌએ એમને વંદન કર્યા. ભગવાનની પ્રતિમાની વાત એમને રજૂ કરી. ખૂણામાં બેઠેલી નાની તાઓ પણ સૌ સાથે એમની વાત સાંભળી. પછી અંદર જઈને બધા પોતાની ભેટ લઈ આવ્યા.
ભિક્ષુની જોડીમાં ભાત ભાતના રત્નજડિત દાગીના હતા. એમાં શેઠાણીના સોનાના અને નોકરોના રૂપાના ઘરેણાનો ઢગલો થવા માંડ્યો. આ શુભ કાર્યમાં કંઈ નહીં ને કંઈ આપ્યાનો સૌએ સંતોષ અનુભવ્યો. તાઓએ તો આંખ ફાડીને જોયા કર્યું ને એની આંખમાં જળજળિયા આવ્યા. એની પાસે માત્ર એક નાનો સિક્કો હતો. સૌએ જ્યારે કિંમતી વસ્તુઓ આપતા હોય ત્યારે પોતે ઘાટવાળો સિક્કો આપે એ તો કેવું ખરાબ લાગે. એને થયું,
અરે, આવી મોંઘી ભેટ મળતી હોય ત્યાં મારી મામૂલી ભેટની શી વિસાત?
બધી વસ્તુઓ જોડીમાં ભરી ભિક્ષુકે વિદાય લીધી. પેલા ભિક્ષુકની પાછળ દોડીને તાઓએ એમને ઊભા રાખ્યા ને કહ્યું,
મહારાજ, મારી પાસે તો એક જ સિક્કો છે. એ ભગવાન બુદ્ધની મૂર્તિ માટે ભેટ ધરું છું.
ભિક્ષુકે સિક્કો હાથમાં લઈને કહ્યું,
તને આ સિક્કો ક્યાંથી મળ્યો?
મને રસ્તા પરથી જડ્યો છે. મેં ઘસીને એને ઉજળો કર્યો છે. આ સિક્કો મને બહુ જ ગમે છે. મેં એને જીવની જેમ સાચવ્યો છે.
પણ આવો ગંદો કાટવાળો સિક્કો પવિત્ર મૂર્તિ માટે ઉપયોગમાં ન આવી શકે.
એમણે એ સિક્કો પાછો આપ્યો ને ચાલતા થયા. પોતાની ભેટનો અસ્વીકાર થવાથી એને ખૂબ જ દુઃખ થયું. એ રડી પડી. એને થયું,
ભગવાન બુદ્ધની મૂર્તિ માટે આપવાને મારી પાસે કશી મૂલ્યવાન વસ્તુ નથી. હું કેવી કંભાગી છું.
અંતે પેલો સિક્કો એને બૂટમાં મૂકી દીધો. ખૂણે ખૂણેથી ભાત ભાતની ભેટ લઈને સૌ ભિક્ષુકો મઠમાં આવી ગયા. ધર્મગુરુએ આ બધા ઘરેણાં મોટી ભઠ્ઠીમાં નાખીને ઓગાળાયા. તૈયાર થયેલા પ્રવાહીના રસને એક મોટા બીબામાં ઢાળીને બુદ્ધની મૂર્તિ તૈયાર કરવામાં આવી. પણ આ મૂર્તિ જોતા સૌ આશ્ચર્યચકિત બની ગયા.
અરે, આ શું? આ મૂર્તિના મુખ પર નાખુશીના ભાવ કેમ છે?
આ ધાતુમાં,
બીબામાં કે ધાતુનો રસ તૈયાર કરવામાં ખામી રહી ગઈ લાગે છે.
કંઈક
સૌ ચિંતાતુર બની ગયા. મઠના વડાએ પોતાના સર્વ શિષ્યોને એકત્રિત કર્યા અને પૂછ્યું,
સૌએ તમને ભેટ તો રાજી ખુશીથી આપી છે ને? કોઈને ફરજ પાડવામાં આવી નથી ને? કોઈની પ્રેમપૂર્વકની ભેટનો અસ્વીકાર કર્યો નથી ને? આ ભેટ મેળવવામાં કોઈ સ્થાને ગફલત થઈ નથી ને?
મને એક નાની છોકરીએ આપેલો ગંદો કાટવાળો સિક્કો મેં સ્વીકાર્યો ન હતો.
વડાએ કહ્યું,
આવા પવિત્ર કાર્યમાં જે કોઈ વ્યક્તિ જે આપે તે તથાગતને આપેલી અણમોલ ભેટ ગણાય. જેની પાસે અઢળક સંપત્તિ છે તે થોડા કિંમતી અલંકારો આપે, એના કરતાં જેની પાસે સંપત્તિ નથી છતાં કંઈક આપે છે તેનું મૂલ્ય વધારે છે.
ભગવાન બુદ્ધને એવી વ્યક્તિ સૌથી પ્રિય છે. હા, એ ભેટ ખરા હૃદયથી આપેલી હોવી જોઈએ. ભગવાનને ચરણે ધરાયેલી ભેટનો અસ્વીકાર કરવાથી એ નારાજ થાય છે. જલ્દી જઈ ને એ ભેટ મેળવી લાવો.
ભિક્ષુકને પોતાની ભૂલ સમજાઈ ગઈ અને ત્યાંથી તરત જ એ તાઓને મળવા ચાલી નીકળ્યા. ફરીવાર પેલા શ્રીમંત વેપારીને ત્યાં આવ્યા. પેલી નાનકડી તાઓને એમને બોલાવી. સૌને આશ્ચર્ય થયું.
ભિક્ષુએ તાઓને શા માટે બોલાવી હશે?
ભિક્ષુએ તાઓને શા માટે બોલાવી હશે?
ભિક્ષુકે કહ્યું,
બહેન, મારે તારી ક્ષમા માગવાની છે. એ દિવસે મેં તારી ભેટનો અસ્વીકાર કર્યો હતો, પણ આજે હું એ લેવા આવ્યો છું. તારી ભેટ વિના ભગવાન બુદ્ધની સુંદર મૂર્તિ તૈયાર થઈ શકશે નહીં.
તાઓ તો મોં પર આંગળી મૂકીને સાંભળ્યા જ કર્યું. ઘરના નોકરોને નવાઈ લાગી કે તાઓની ભેટ વળી એવી તો કેવી મૂલ્યવાન હશે. ત્યાં તો તાઓએ બૂટમાં સાચવી રહ્યો પેલો કાટવાળો સિક્કો ખૂબ જ સંકોચ સાથે ભિક્ષુના ચરણે ધર્યો. ભિક્ષુએ તે સ્મિત સાથે સ્વીકારીને એને આશીર્વાદ આપ્યા. બૌદ્ધ ભિક્ષુએ નાનકડી ભેટ મઠના વડાને આપી. ફરીવાર પેલી મૂર્તિની ધાતુ સાથે આ સિક્કો અગાડવામાં આવ્યો ને એ રસને બીબામાં ઢાળવામાં આવ્યો. સૌએ જોયું તો એમાંથી એક સુંદર, નમણી અને ભવ્ય મૂર્તિ તૈયાર થઈ. મૂર્તિનું સ્મિત ભર્યું મુખ, એના કરુણાભર્યા નયનો, એનો સ્નેહભાવથી ચમકતો ચહેરો જોઈને સૌએ આનંદ અને આશ્ચર્ય અનુભવ્યા અને નાનકડી તાઓનો આનંદનો તો પાર જ નહોતો રહ્યો.